એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું અમય રોડિદ્રા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, મારા હાથમાં રહેલા આ જે પ્રમાણપત્રો છે, જે પુરસ્કારોનો જે કાગળો છે, તમને કદાચ એવું લાગે કે આ બધું મને મળ્યું હશે, પણ એવું નથી. આ બધું મળ્યું છે હું જે સ્કૂલમાં આવ્યો છું, જે શાળાએ આવ્યો છું, તે શાળાના બાળકોને. અને તમને જાણીને નવાઈ લાગશે કે દરેક બાળકમાં કાંઈક ને કાંઈક ટેલેન્ટ હોય છે, કાંઈક ને કાંઈક છુપાયેલું હોય છે, પરંતુ એને કાઢવા માટે એમ કહેવાય કે એનામાં જે પડી છે તે વસ્તુ પારખવા માટે એક કદરદાનની જરૂર હોય છે. અને આ સ્કૂલમાં એવા ઘણા બધા કદરદાનો એટલે કે શિક્ષકો છે કે જે આ બાળકોના ટેલેન્ટને બરાબર ઓળખી શક્યા છે. આ ટેલેન્ટને બરાબરનું ના માત્ર આજુબાજુની વિસ્તારમાં પરંતુ છેક જિલ્લા કક્ષા સુધી આ લોકોનું ખૂબ સરસ નામ મેળવ્યું છે. ખૂબ સરસ મજાને એમનું એમ કહેવાય કે જે પ્રોત્સાહન ઇનામો છે તે પણ મેળવ્યા છે. તે બાળકોની જે આવડત છે તે જાણશું, પરંતુ તે પહેલાં અહીંયા શિક્ષક તરીકે ફરજ બજાવતા વર્ષાબેન ને હર્ષા એ પર થઈ ગયા.
હર્ષાબેન.
હા, અમારે હર્ષાબેન અહીંયા છે, એમની પાસેથી આપણે થોડીક એમના આ બાળકો જે છે તેમની વિશે માહિતી મેળવશું. બેન, અમારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
બેન, આ બાળકો વિશે મારે જાણવું છે કે આનામાં કેટલું કેટલું ટેલેન્ટ છે ને કઈ રીતના વર્ક કરે છે આ બધા છોકરાઓ.
અમારે બિલડી સીમ શાળા 2ના વિદ્યાર્થીઓ છે એ બાળ સાહિત્ય ગ્રુપમાં જોડાયા છે. અમે જ્યારે શરૂઆત કરી ત્યારે અમારી પાસે ફક્ત 5 જ વિદ્યાર્થી હતા. એમાં ધોરણ 6માં આપણે આ દિલીપભાઈ છે અને બીજા જે વિદ્યાર્થીઓ છે અત્યારે 8મા ધોરણમાંથી જતા રહ્યા છે. પણ ધીરે ધીરે કરતાં અત્યારે અમારી પાસે 35 વિદ્યાર્થીઓ છે અને દરેક વિદ્યાર્થીઓ પોતાની સ્વરચિત કવિતા અને વાર્તા લખીને મોકલે છે.
એટલે ખુદ રચનાઓ કરે છે કવિતાઓ.
હા, જાતે લખીને મોકલે છે અને બાળ સાહિત્ય ગ્રુપમાં જોડાયા છે. એના માટે આપણે અમદાવાદથી પણ આપણા પોરબંદરમાં જે નવરંગ સાહિત્ય ગ્રુપ ચાલી રહ્યું છે એમાં બાળકોને ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું અને બાળકોનું રજિસ્ટ્રેશન પણ અમદાવાદથી જ થયું હતું અને ત્યાં પણ બાળકોએ પોતાની સ્વરચિત વાર્તાઓ રજૂ કરી હતી અને બાળકોને ખૂબ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
બેન, ખૂબ સરસ મજાની વાત તમે કરી કે આ બાળકોને પ્રોત્સાહન, પછી તમે એક વખત જે છોડ વાવો છો તેનો ઉછેર થાય છે, પછી તેમાં ઘણા બધા સાથ સહકાર મળતા રહેતા હોય, પરંતુ જે શરૂઆત જે છે તે તમે કરી છે, ટૂંકમાં તમારા સંપૂર્ણ સ્ટાફે કરી છે, તો તમને કેવી રીતના ખબર પડે છે કે આમાં કયા બાળકમાં કયું ટેલેન્ટ છુપાયેલું છે?
હા, અમે છે ને તો અહીંયા બાળ સભા રાખીએ છીએ અને બાળકોને કહીએ કે તમને જે આવડે છે એ તમે રજૂ કરો.
જી જી
જ્યાં સુધી બાળક રજૂ ન કરે ત્યાં સુધી તો આપણને ખ્યાલ ન આવે. એટલે તરત જ જો બાળક રજૂ કરે છે ને એટલે અમને આઈડિયા આવી જાય છે કે આ બાળકની અંદર આ કલા છે. હવે આપણે અત્યારે ગાવા માટે ઊભા કર્યા હતા તો વિદ્યાર્થીઓ ઊભા થયા તો એને બે ત્રણ કડી ગાય છે એટલે ખબર પડી જાય છે. પછી અમે એને આગળ પ્રેક્ટિસ કરાવીએ છીએ અને સંગીતમાં આગળ લઈ જઈએ છીએ. એવી જ રીતે આ જે લેખન કાર્ય છે એમાં પણ અમે વિદ્યાર્થીઓને સ્કૂલમાં શરૂઆત કરી હતી કે પહેલાં સ્કૂલમાં અમે બાળકોને લેખન કાર્ય કરાવતા અને એ લેખન કાર્ય છે એ અમે બધા સાહિત્યકારોને મોકલતા. એટલે એ સાહિત્યકારોએ કીધું કે તમારા બાળકોમાં ખૂબ ટેલેન્ટ રહ્યું છે, એને અમે જો માર્ગદર્શન આપશું તો આપના બાળકો ખૂબ આગળ વધી શકે એમ છે. તો ધીરે ધીરે પછી અમે એની શરૂઆત કરી. તો એના માટે અમે લાઇબ્રેરીના જે પુસ્તકો છે એનો ઉપયોગ કરીએ છીએ અને બહારથી બીજી સાહિત્ય મંગાવીએ છીએ અને એ બધું અમને અમારા આચાર્યશ્રી પૂરું પાડે છે. અને વિદ્યાર્થીઓને અમે વારા કર્યા છે કે રિસેસમાં બધા વિદ્યાર્થીઓ છે લાઇબ્રેરીમાંથી પુસ્તક લે છે, એનું વાંચન કરે છે, કેમ કે વાંચન કરે તો જ શબ્દ ભંડોળ વધે છે. એટલે આવી રીતે ધીરે ધીરે બધી ઝીણી ઝીણી પ્રવૃત્તિઓ કરી અને બાળકોને અમે આગળ વધારી રહ્યા છીએ.
હવે મારે જવું છે બાળકો તરફ. બેને વાત કરી, ખૂબ સરસ મજાનો એનો શિક્ષકો જે છે એ ખૂબ સરસ મજાનું ધ્યાન આપે છે. સૌથી પહેલાં જેના દ્વારા મારે અહીંયા આવવાનું થયું છે, જે નિમિત્ત બન્યું છે એમ કહી શકાય, અમારે પંછીબેન.
હા,
પંછીબેન પોતે ખૂબ પોતાની સ્વરચિત કવિતાઓ પણ બનાવે છે અને વાર્તા લેખન કરે છે.
વાર્તા લેખન કરે છે.
તો પંછીબેન, તમારા વિશે થોડીક ઓળખાણ બધાને આપશો આપણે.
તમે બોલ.
મારું નામ ખૂટી પંછી કેશુભાઈ છે. હું અહીં બિલડી સીમ શાળા 2માં ધોરણ 6માં અભ્યાસ કરું છું.
ખૂટીબેન, ભાઈ પંછીબેન, તમે જે આ વાર્તાઓ લખો છો ક્યાંથી શીખ્યા છો તમે એ કહો?
અમને મેડમે કીધું એમ અમે લાઇબ્રેરીના પુસ્તકો વાંચીએ છીએ. પછી એમાંથી અમને હર્ષા મેડમ, અશ્વિના મેડમ અને અમારા કમલેશ સર જે છે એ અમને માર્ગદર્શન આપે અને અમે પછી એમાંથી વાર્તા બનાવતા ધીમે ધીમે શીખ્યા અને પછી અમે વોટ્સએપમાં એક ગ્રુપ રાખેલ છે, એમાં અમે બધી વાર્તાઓ મોકલીએ છીએ.
કેટલી કેટલી વાર્તાઓ ત્યાં લખી છે અત્યાર સુધીમાં?
મેં 6-7 જેટલી વાર્તાઓ લખી છે.
6-7 વાર્તાઓ લખી છે. અને તેને ક્યાંય પ્રકાશિત થઈ હોય બહાર ક્યાંય કોઈ?
હા, ફૂલવાડી ન્યૂઝમાં આવે છે.
એવું અવળી નાનકડી દીકરી એની વાર્તાઓ અત્યારે બીજા છોકરાઓ વાંચીને આનંદ લે છે. આ બેનને એકવાર તાળીથી વધાવી દો. તો પંછીબેન, તમારી પાસેથી તમારે ખુદે રચેલી કોઈ વાર્તા હોય, તમને જે બહુ ગમતી હોય એ આપણે સાંભળશું બધાય. જી, સંભળાવો.
એક જંગલ હતું. જંગલમાં એક તે ઘટાદાર જંગલમાં ઘણા બધા પશુ પક્ષીઓ રહેતા હતા. તે ત્યાંના પશુ પક્ષીઓ વૃક્ષોની આજુબાજુ, વૃક્ષોની ડાળીઓ પર, આમ વૃક્ષોની આસપાસ રહેવાનું વધુ પસંદ કરતા હતા.
એક વખતની વાત છે, ત્યાંના પક્ષીઓ તેઓ બધા સંતાકૂકડી રમતા હતા અને ચકલીબેન તેમાં દાવ દેતા હતા. ચકલીબેન દાવ દેતા હતા અને બધા પક્ષીઓ જે છે તે વૃક્ષોની ડાળીઓમાં અને વૃક્ષોની આસપાસ આમ છુપાઈ ગયા. જ્યાં ચકલીબેન દાવ દે અને બધાને શોધવા ગયા ત્યાં તો જોરદાર પવન આવ્યો અને જોરદાર વરસાદ પણ ચાલુ થયો. બધા પક્ષીઓ જ્યાં સંતાણા હતા ત્યાંથી બહાર આવી અને એકબીજાને અંદરો અંદર ચર્ચા કરે છે કે આ બધું છે શું? તો એમાંથી કોઈ પક્ષીએ કહ્યું કે ચલો, આપણા વડીલોને પૂછીએ કે આ શું થઈ રહ્યું છે. સામાન્ય રીતે વરસાદ તો તેમણે જોયો હતો, પણ આજે વધારે પવન હતો તેના વિશે તેઓને કંઈ વધારે જાણ નહોતી, કેમ કે તેઓ નાના હતા. આવા જોરદાર પવનમાં એકબીજાના મદદથી તેઓ માંડ માંડ કરી ઉડી તેમના વડીલો પાસે ગયા ત્યાં અને જઈ પૂછ્યું કે આ વરસાદ તો જોયો, પણ આ ખૂબ પવન, આ આવું કેમ? તો તેઓના વડીલમાંથી કોયલ માસીએ કહ્યું કે આને વાવાઝોડું કહેવાય ને આવું જ્યારે ને ત્યારે થતું હોય છે. તો આ શક્યતા છે કે આ વાવાઝોડામાં આપણને આપણા જે વૃક્ષ પર માળા છે તે માળા પડી જાય અને આ વૃક્ષો પણ પડવાની શક્યતા છે. તો બધાને વિચાર આવ્યો કે જો આપણા માળા પડી જશે તો આપણે રહેશું ક્યાં અને પાછો આ આટલો પવન. તો તેઓમાંથી મોર દાદાએ એક યુક્તિ આપી કે આપણે બધા એક ખૂબ જ મોટું એક ઘર બનાવીએ અને જ્યાં સુધી વાવાઝોડું શાંત ન થાય ત્યાં સુધી આપણે તેમાં રહીશું. તો મોરદાદાએ કહ્યું કે જે યુવાન પક્ષીઓ અને નાના પક્ષીઓ છે તે ઉડી જ્યાંથી ને ત્યાંથી લાકડા વગેરે જેવો ઘાસ વગેરે જેવો સામાન ગોતી આવે અને વડીલો છે તેમાંથી ઘર બનાવે. તેઓની યુક્તિ પ્રમાણે યુવાન પક્ષીઓ જે છે તેઓ ઉડી ગયા, લાકડા, ઘાસ વગેરે જેવો સામાન શોધી કાઢી ત્યાં એક જગ્યાએ એકઠો કર્યો અને વડીલ પક્ષીઓ જે છે તેઓએ એક સરસ મજાનું ઘર બનાવ્યું. પછી જ્યાં સુધી વાવાઝોડું શાંત થયું ત્યાં સુધી તેઓ બધા તે ઘરની અંદર હસી ખુશીથી રહે છે. આ વાર્તામાંથી આપણને એ શીખવા મળે છે કે એકતાથી કોઈ પણ કામ શક્ય છે.
વાહ. અંશીબેન, આ વાર્તા તમે જે લખી છે, આવું એમ લાગે કે આપણે ઘણા બધા દાખલા તરીકે કોઈ મિત્રોને તારા જેવડા નાની દીકરીઓને લખવું હોય એમાં ધ્યાનમાં રાખવા જેવી બાબતો શું હોય છે ખરેખર?
તેના આપણને કોઈ મેઇન ટોપિક મળી જાય તો તેમાં પણ આપણે ઘણા બધા શબ્દો ઉમેરી અને વાર્તા બનાવી શકીએ.
બરાબર. એમાં કંઈ અલંકારોનું કે સ્વરનું કે વ્યંજનનું કે એવું કંઈ ધ્યાન રાખવાનું એવું ખરું?
હા, વ્યાકરણનું ને એવું બધું ધ્યાન રાખવાનું અને જો આપણે લાઇબ્રેરીના કે આમ પુસ્તકાલયમાંથી પુસ્તકો વાંચીએ તો આપણું શબ્દ ભંડોળ વધે અને કોઈ મેન મુદ્દા હોય તેના ઉપરથી આપણે વાર્તા બનાવી શકીએ.
વેરી ગુડ, બહુ સરસ. હવે કોનો વારો છે?
કોણ દીકરીઓ નાટક કઈ દીકરીઓ કરશે? કેટલી વારનું છે નાટક આપણું?
ભૂલકણી વહુ, ઓ ભૂલકણી વહુ, ક્યાં છે તું?
બોલો સાસુમાં, શું કામ છે?
અમે બારે જોતો કોક મહેમાન આવ્યા લાગે છે.
સાસુમાં, બારે તો મહેમાન આવ્યા છે.
તો મહેમાનને કહે કે બાર ચંપલ ઉતારે અને પછી અંદર આવે.
મારી સાસુએ કીધું અંદર ચંપલ ઉતારે ને બારે બેસો.
હા.
ભૂલકણી વહુ, ઓ ભૂલકણી વહુ, અહીં આવતો.
બોલો સાસુમાં.
તું તો કહેતી હતી મહેમાન આવ્યા છે, મહેમાન ક્યાં છે?
તમે તો એમ કીધું કે મહેમાનને કહો અંદર ચંપલ ઉતારે ને બારે બેસે.
અરે ઓ ભૂલકણી, મેં એમ કીધું તું કે મહેમાનને કે બાર ચંપલ ઉતારે અને અંદર આવીને બેસે.
ભૂલી ગઈ, ભૂલી ગઈ, ભૂલી ગઈ. મારી સાસુએ એમ કીધું બરાબર ચંપલ ઉતારે અંદર બેસી જાઓ.
આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ભૂલકણી વહુ, ઓ ભૂલકણી વહુ, મહેમાન માટે લીંબુ પાણી લઈ આવ.
બોલો સાસુમાં.
થુ, આ શું છે ભૂલકણી?
તમે તો એમ કીધું લીંબુ પાણી લે, હું તો લીંબુ પાણી લઈ આવી.
અરે ભૂલકણી, લીંબુ પાણી એટલે લીંબુ શરબત, ખાલી લીંબુ અને પાણી નહીં.
ભૂલી ગઈ, ભૂલી ગઈ.
જા, ચા લઈ આવ. ભૂલકણી, અમે બગીચામાં બેસવા જઈએ છીએ તો તું ઘીના લાડવા બનાવી નાખ અને પાણીથી પોતા કરી નાખજે. ચલો.
સાસુમાએ શું કીધું હતું? હા, જો ઘીના પોતા અને પાણીના લાડવા બનાવવાનું કીધું હતું.
ચાલો હવે આપણે ઘરે જઈએ.
અરે સાસુમાં, અરે સાસુમાં,
આ શું છે? અહીં તો ઘીના પોતા શા માટે કર્યા છે?
તમે તો કીધું હતું એટલે મેં ઘીના પોતા કર્યા.
અરે ભૂલકણી, પાણીથી પોતા કરવાનું કીધું હતું. જા હવે લાડવા લઈ આવ. બેસો. થુ, આ શું છે? પાણીના લાડવા? આમાં ઘી નાખ્યું છે કે નહીં?
ના, તમે તો કીધું પાણીના લાડવા બનાવી નાખો, મેં તો પાણીના લાડવા બનાવ્યા.
અરે ભૂલકણી, ઘીના લાડવા બનાવજો એમ કીધું હતું. ચાલ હવે કૂતરાને દૂધ પાઈ આવ અને ભેંસને ચારો નાખી આવ. ભૂલકણી, ઓ ભૂલકણી, કૂતરો હજી કેમ ભસ ભસ કરે છે?
બોલો સાસુ.
તે એને દૂધ નથી પાયું?
તમે તો એમ કીધું કે કૂતરાને ઘાસ આપી દો અને ભેંસને દૂધ આપી દો, મેં તો એમ કર્યું.
અરે ભૂલકણી, ભેંસને દૂધ આપવાનું ના હોય. ભેંસ તો ભેંસ આપણને દૂધ આપે. ભેંસને ચારો નાખવાનું કીધું હતું, કૂતરાને દૂધ પાવાનું કીધું હતું.
ભૂલી ગઈ, ભૂલી ગઈ, ભૂલી ગઈ.
અરે વાં જોવા તો ભેંસ છૂટી ગઈ લાગે છે, એને સાકરથી બાંધી દે.
અરે, આ શું કરે છે? મને શું કામ સાકરથી બાંધી રહી છે?
તમે તો કીધું કે મને સાકરથી બાંધો, એટલે મેં સાકરથી બાંધી તમને.
અરે ઓ ભૂલકણી, ભેંસને બાંધવાનું કીધું હતું. ચલો ચલો મહેમાનો, આ ભૂલકણી વહુ તો મારી નાખશે.
પાસેથી ખૂબ બધી વાતો સાંભળી, ખૂબ બધો આનંદ કર્યો. હજી અહીંયા આ બધા બાળકો જે છે એ ટેલેન્ટનો ભંડાર છે એમ કહી શકાય. બેન, આજે તમે બાળકી વિશે વાત કરી રહ્યા છો, એમની થોડીક ઓળખાણ આપજો અમારા દર્શકોને.
અમારે આ વિદ્યાર્થીની છે, એનું નામ ખૂટી ખુશી ભીમાભાઈ છે. એ સાતમા ધોરણમાં અભ્યાસ કરે છે અને તેઓ પણ જાતે સ્વરચિત કાવ્ય અને વાર્તા લખે છે.
વાહ
તો આ વખતે અમારે જ્યારે કલા ઉત્સવ હતો એમાં એને ભાગ લીધો હતો, તો એનો તાલુકા કક્ષાએ નંબર આવ્યો હતો ને એ ગઈ હતી, તો એની સ્વરચિત રચના તમને સંભળાવશે.
વાહ, બિલકુલ બિલકુલ.
નમસ્તે, મારું નામ ખૂટી ખુશી ભીમાભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરીશ. આજે હું મારી સ્વરચિત કાવ્ય ગુજરાત વિશે તમને સંભળાવીશ. જ્યાં વીર પુરુષ ગાંધીજીને સરદારજીની જન્મભૂમિ છે, જ્યાં સંગીતના પ્રિય નરસિંહ મહેતાને પ્રેમાનંદની ભૂમિ છે, હું એ ગુજરાતી છું. જ્યાં ગિરનારની તળેટીઓ, પાવાગઢના ડુંગરોને અરવલ્લીની ટેકરીઓ છે, હું એ ગુજરાતી છું. જ્યાં રાજકોટને સૌરાષ્ટ્રનું શાન, જૂનાગઢને વાડીઓનો જિલ્લો, જામનગરને કાઠિયાવાડીનું રત્નને ભાવનગરને સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી કહે છે, હું એ ગુજરાતી છું. જ્યાં ગાંધીનગરને ગ્રીન સિટી, વડોદરાને મહેલોનું શહેર, સુદામાની નગરી સુદામાપુરીને દેવની ભૂમિ દ્વારિકા છે, હું એ ગુજરાતી છું. જ્યાં નદીઓનો સંગમ, તળાવોનો સમૂહ, ઝરણાઓનો ખડખડાટ ને શાંત સરોવરો વહે છે, હું એ ગુજરાતી છું. પાટણના પટોળા, ઈડરના રમકડાને હીરા ઉદ્યોગો ધરાવતા મોજીલા સુરતીઓને અમદાવાદીઓ વસે છે, હું એ ગુજરાતી છું. જ્યાં રાજા રજવાડાને પ્રાચીન મંદિરોનો ઇતિહાસ છે, રંગીલા ગુજરાતની સંસ્કૃતિ ભાતીગળ છે, હું એ ગુજરાતી છું. જ્યાં ખેતરમાં ભાત ભાતના પાકો લહેરાય છે, દેશ વિદેશમાં વખાણાતી વસ્તુઓ છે, હું એ ગુજરાતી છું. જ્યાં ગીરના જંગલોમાં સિંહની ત્રાડનો અવાજ ને ગુજરાતના ગરબાનો તાલ છે વિદેશ સુધી પહોંચ્યો છે, હું એ ગુજરાતી છું. ગુજરાતની ગાથા અને બોલબાલા અનેરી છે. હું એ ગુજરાતી હોવાનો મને ગર્વ છે. જય જય ગરવી ગુજરાત. અસ્તુ.
એ જાતે લખી છે.
મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જે બાળકને જોઈ રહ્યા છો, તમને કદાચ તે હાઇટમાં નાનું લાગે, એના જે શારીરિક દેખાવમાં તમને કદાચ નાનકડું લાગે, પરંતુ તે માનસિક રીતના મોટા માણસને પણ શરમાવે તેટલી બુદ્ધિ ધરાવે છે, તેવડી આવડત ધરાવે છે. બેન, એમના વિશે બે શબ્દો તમે કહેજો.
બાલવાટિકામાં છે, બાલવાટિકામાં ભણે છે અને એને બાળ વાર્તામાં ભાગ લીધો છે.
જી
તો એ બાળકથનમાં ખૂબ જ સરસ બોલે છે, હાવભાવ સાથે એ વાર્તા કથન કરે છે.
જી જી,
અને આવતીકાલે આપણે ભરતભાઈ છે એ તાલુકા કક્ષાએ ભાગ લેવા માટે જઈ રહ્યા છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, બહુ સરસ. હાલો, બહુ સરસ.
નમસ્તે, મારું નામ છે ખોટી ભરત માલદેભાઈ. હું ધોરણ 1માં અભ્યાસ કરું છું. આજે હું તમને એક વાર્તા સંભળાવીશ. વાર્તાનું નામ છે મદદ અને સીડી. ચોમાસાની ઋતુ હતી. હળવો હળવો વરસાદ વરસી રહ્યો હતો. એવામાં એક કીડી અને તેનું બચ્ચું પુલ ઉપરથી પસાર થતા હતા. સામે છેડેથી એક મહાકાય હાથી ચાલી આવતો હતો. કીડીનું બચ્ચું બોલ્યું, "મા, મા, જોતો ખરા, સામે છેડેથી કેવો મહાકાય હાથી દાદા ચાલ્યા આવે છે. તેનો પગ આપણી ઉપર પડી જશે તો આપણા તો રામ જ રમી જશે." અને કીડી બહેને કહ્યું કે બેટા, હાથીભાઈ તો ખૂબ દયાળુ છે, તે એવું ના કરે. તેવું કહ્યું. તેવામાં હાથી તો ખૂબ ખૂબ પાસ પહોંચી ગયો. કીડી બહેને કહ્યું, "હાથીભાઈ, હાથીભાઈ, જરા જોઈને ચાલજો, અમને કચડી ન નાખતા." હાથીભાઈએ તો ઠીક છે કહ્યું અને તે આગળ ચાલ્યા. કીડીનું બચ્ચું તો ખૂબ ખુશ થયું અને હાથીભાઈને કહેવા લાગ્યું, "હાથી દાદા, હાથી દાદા, આજે તમે અમને જીવતદાન આપ્યું છે. અમારા જેવું કંઈ કામ પડે તો ચોક્કસ કહેજો." હાથી તો મનમાં મનમાં હસવા લાગ્યો, હા હા હા, આ અવળી અમથી કીડી તે મને શું મદદરૂપ થશે? તેમ વિચારતા વિચારતા આગળ ચાલ્યા. રસ્તા ઉપર બેઠેલા કાચિંડા સામે હાથીનો ઝઘડો થયો. કાચિંડા હાથીની પૂંછડી પકડી તેની પીઠ ઉપર ચડી કાનમાં ઘૂસી ગયો અને બટકા ભરવા લાગ્યો. હાથીભાઈના કાનની હાલત જખમી થઈ ગઈ અને તેઓ ત્યાં ત્યાં બેભાન થઈ ગયા અને કીડી અને તેનું બચ્ચું ઘરે પહોંચ્યા. કીડીનું બચ્ચું બોલ્યું, "મા, મા, મને ટીવી શરૂ કરી દે ને, મારે ટીવી જોવી છે." કીડી બહેને તો ટીવી શરૂ કરી. ટીવીમાં તો સમાચાર આવતા હતા કે એક મહાકાય હાથી રસ્તા ઉપર બેભાન પડ્યો છે. તે જોઈ અને કીડી બહેન તો ચોંકી જ ગયા અને તેણીએ કહ્યું કે હાથીભાઈને શું થયું હશે? તેની મદદ કરવા જવું જશે. અને તે તો હાથીભાઈ પાસે જો ગયા અને જોવા લાગ્યા, હાથીભાઈને ક્યાં ઈજા થઈ છે? પછી તેને ખબર પડી કે હાથીભાઈના શરીરમાં ક્યાંય ઈજા નથી, હાથીભાઈના કાનમાં ઈજા થઈ છે. તે બોલ્યા અને તેને તેના કાનમાંથી કાચીડો કાઢી લેશું તો હાથીભાઈ બચી જશે. એવું તેને ઝડપથી બધી જ કીડીઓને ફોન કર્યો અને કહ્યું કે આજે આપણે એક સેવાનું કાર્ય કરવાનું છે. બધી જ કીડીઓ ત્યાં હાજર થઈ અને કીડી બહેને કહ્યું કે આ હાથીના કાનમાં એક કાચીડો ઘૂસી ગયો છે, તેને બહાર કાઢવાનો આપણે બધી જ કીડીઓ તેના કાનમાં ઘૂસી ગઈ અને કાચિંડો બેઠો હતો તે હાથીના કાનમાં તો કાચિંડો બેઠો હતો. બધી જ કીડીઓ કાચિંડાને બટકા ભરવા લાગી. ઓચિંતો હુમલો થયો, કાચિંડાની હાલત જખમી થઈ ગઈ ને તે ત્યાં ને ત્યાં બેભાન થઈ ગયો. અને એક કીડી ઊંચા અવાજે બોલી, 1 2 3 4, કાઢ્યો કાઢ્યો કોને બહાર, કાચિંડાને કાઢ્યો બહાર. તેવો ગીત ગાતા ગાતા બધી જ કીડીઓએ જોર લગાવી અને કાચીડાને બહાર કાઢ્યો. થોડી વાર થઈ ત્યાં તા હાથીભાઈ ભાનમાં આવી ગયા અને બધી જ કીડીઓને જોઈ ખુશ થઈને તેઓ પણ ગાવા લાગ્યા, કીડી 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 તું મદદની સીડી, કીડી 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 તું મદદની સીડી, કાચિંડાની સામે બાથ કે તો ભીડી, કાચિંડાની સામે બાથ કે તો ભીડી, તું મદદની સીડી. તેવો ગીત ગાતા ગાતા બધી જ કીડીઓનો આભાર માન્યો, ખાધું પીધું મોજ કરી. આ વાર્તામાં ઉપરથી આપણે એ શીખ મળે છે કે આપણે કોઈને નાનું કે મોટું ન સમજવું જોઈએ, બધા એક જ હોય, પણ આપણો મગજ નાનો કે મોટો લાગે અને આપણે બધાની મદદ કરવી જોઈએ. આભાર.
સરસ ભાઈ, તમે તો બહુ મજા કરાવી ભાઈ. કાલે પોરબંદર જવાનું છે ને? શાબાશ. આ વિડીયો મૂકો એટલે બધાને મોકલી દેજે હગાવાલામાં બધાને. હો, એવો મને કેવું આવડે છે, ડાયો દીકરો છે.
નમસ્તે, મારું નામ મોઢવાડિયા રીતુબેન નિલેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું.
નમસ્તે, મારું નામ ખૂટી રણવીર લખમણભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું.
આજે અમે તમને એક પ્રભાતિયું સંભળાવવાના છીએ. હે માધવલ્યો કોઈ માધવલ્યો, માધવલ્યો કોઈ માધવલ્યો, હે માધવલ્યો કોઈ માધવલ્યો, માધવલ્યો કોઈ માધવલ્યો, વેચવાલી વ્રજ લાર રે, માધવલ્યો કોઈ માધવલ્યો, માધવલ્યો કોઈ માધવલ્યો.
હો માધવને મટુકીમાં નાખી ગોપી લટકે ચાલી રે, માધવલ્યો કોઈ માધવલ્યો, માધવલ્યો કોઈ માધવલ્યો.
અસ્તુ.
અસ્તુ.
નમસ્તે, મારું નામ છે કુંટી મીતુ માલદેભાઈ. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજે હું તમને એક નાનકડી સ્પીચ સંભળાવવાની છું, તો હું સ્પીચ ચાલુ કરું છું. આજે સોમવારની ઝળહળતી સોનાની સવારના ખૂંટી મીતુના આપણને પ્રણામ. આજે હું એ દેશની ભૂમિ પર ઊભી છું જ્યાં મહાત્મા ગાંધી, જવાહર નહેરુ, સુભાષચંદ્ર બોઝ વગેરે જેવા વીરોએ પોતાની લોહીની નદીઓ ગંગા જમનાની જેમ વહેતા પાણીના પ્રવાહમાં શહીદીઓ વહાવી દીધી છે. એટલે આજે ગર્વથી બે શબ્દ, ફક્ત બે શબ્દ કહેવા છે. આ ભારત દેશ માટે ઘણું બધું કહેવું છે, કારણ કે આ ભારત બહુ વિશાળ, સુખ સમૃદ્ધિનો રખેવાળ અને વારસાગત પરંપરાગત એક જણકાર એટલે ભારત. ભારત આઝાદ થયો છે 1947માં અને આજે આપણે આઝાદી ભોગવી રહ્યા છીએ 78મી. તો 52 સેકન્ડની તો માના વીરો માટે અને મા માટે રાષ્ટ્રગીત બોલી અને તેને સન્માનિત કરીએ છીએ. આ એક તહેવાર છે જેની અંદર નથી તો ભાઈ બહેનનો પ્રેમ સ્પષ્ટ થતો, કારણ કે આ રક્ષાબંધન નથી. આની અંદર કૃષ્ણ ભગવાનનો જન્મ પણ નથી, કારણ કે આ જન્માષ્ટમી નથી. તો તહેવાર કઈ રીતના જેની અંદર વસુધૈવની ભાવના પ્રકટ થાય છે, જેની સાથે અનેક જવાનો જેની સાથે કોઈ સંબંધ નથી છતાં લાગણી અનુભવાય છે. એટલે આ દિનને પવિત્ર દિન, જેને સ્વાતંત્ર્ય ઇન્ડિપેન્ડન્સ ડે તરીકે પણ માનવામાં આવે છે. આ દિવસે શાળાઓમાં, કચેરીઓમાં ધ્વજ ફરકાવવામાં આવે છે અને ધામધૂમથી ઉજવણીઓ કરવામાં આવે છે અને એ દિવસો યાદ કરવામાં આવે છે જ્યારે ફ્રાન્ચો, ડચ, વોલંદા જેવા અંગ્રેજો આ ભૂમિ પર ઘૂસી આવ્યા હતા, ત્યારે ટૂંકી પોતડી પહેરતા, એક પછેડી ઓઢતા બાપુએ માખી મચ્છરની જેમ તેમને બહાર કાઢ્યા અને આપણને આઝાદ કર્યા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
તો મિત્રો, આ હતી બખરલાસ બિલડી સીમશાળા 2. ખૂબ મજા આવી, બાળકો સાથે ખૂબ આનંદ કર્યો છે, શિક્ષકો સાથે પણ ખરેખર ખૂબ જ આત્મીય સંબંધોથી તેમણે અમારું અહીંયા સ્વાગત કર્યું છે, અમને અહીંયા ખૂબ ભરપૂર પ્રેમ આપ્યો છે. અને એક વખત ખાસ તમને બધાને વિનંતી કે આવા જે બાળકો છે, આ કુમળા છોડ છે અને આપણે કઈ દિશામાં વારવા તે આપણા હાથમાં હોય છે, તેમને કેવું પાણી, ખાતર, માવજત કેવું કરવું તે આપણા હાથમાં હોય છે. આપણે ખૂબ મહેનત કરી આ બાળકો સારા રસ્તે આવે, ભવિષ્યના સારા નાગરિકો બને તેના માટેની જે કોશિશ છે તે ભણતરની સાથે સાથે ગણતર, ગણતરની સાથે સાથે સંસ્કારોનું સિંચન આપણે સૌ કરતા રહીએ અને આવીને આવા કામ દરેક સ્કૂલોમાં, દરેક શાળાઓમાં, દરેક ઘરોમાં થતા રહીએ એના માટે આવા જે વિડીયો જે છે ખાસ કરીને તમારા બાળકોને બતાવજો, ખાસ કરી તમારા બાળકોને એ રસ્તે ચલાવજો જેથી કરી ને તે ભવિષ્યના સારા નાગરિકો બની શકે. બેન, કાર્યક્રમના અંતમાં આપણને કાંઈ બે શબ્દો કહેવા હોય તો કહી શકો છો.
ના ના, તમે આવ્યા અને અમારા બાળકોને આટલું પ્રોત્સાહિત કર્યા એ બદલ હું તમારો આભાર માનું છું. Thank you.